નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે DYSO મામલતદાર ભરતી બાબતે છે તે આખરે આવી ઉમેદવારો માટે ખૂબ જ મોટી ખુશખબર, ઓફિશિયલ નોટિફિકેશન છે તે જાહેર કરી દેવામાં આવેલી છે. તો તમામ મિત્રો છે તે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા છે તે ખૂબ જ અગત્યની જાહેરાત આપવામાં આવેલી છે કે નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ 3 દિવ્યાંગો ભરતી માટેની ખાસ ઝુંબેશ માટે અપડેટ આવેલી છે. એટલે કે નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ 3ની આ ભરતી છે અને ખાસ દિવ્યાંગો ઉમેદવારો માટે છે તે ખૂબ જ મોટી ભરતી માટેની અપડેટ આવેલી છે. તેમાં જાહેરાત ક્રમાંક 127 અને જાહેરાત ક્રમાંક 108 તે માટેની નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ 3ની મુખ્ય લેખિત પરીક્ષા ફાળવવા માટે છે તે અગત્યની જાહેરાત આવેલી છે. તો ઉમેદવારો માટે છે તે અગત્યની સૂચના આવેલી છે કે નાયબ સેક્શન અધિકારી અને નાયબ વર્ગ મામલતદાર વર્ગ 3ની દિવ્યાંગો ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ જાહેરાત ક્રમાંક 127, 127 અને નાયબ સેક્શન અધિકારી નાયબ મામલતદાર વર્ગ 3 જાહેરાત ક્રમાંક 8 પ્રાથમિક કસોટી છે તે 7/7/9/2025ના રોજ છે તે યોજાયેલી હતી. એટલે કે ખાસ તમને વિગતવાર જણાવી દઉં કે બંને પરીક્ષા છે તે 7/7/9/2025ના દિવસે છે તે યોજવામાં આવી હતી અને આ પ્રાથમિક કસોટીનું પરિણામ 5/11/2025ના દિવસે પ્રસિદ્ધ કરી દેવામાં આવેલું છે. એટલે કે ડીવાયએસઓનું જે પરીક્ષાનું પરિણામ છે તે 5/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો જે પણ ઉમેદવારો હજી સુધી જો આ રિઝલ્ટ ન જોયું તો ખાસ આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ, જ્યાં તમને તમામ અપડેટ મળી જશે. અને જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને આવી સરકારી ભરતીની અપડેટ સૌથી પહેલાં મળી રહે. તો વધારે વાત તમને જણાવું તે કુલ 386 જગ્યા છે, તે માટે કુલ 2280 ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે કામચલાઉ યાદી છે તે સફળ યાદી છે તે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. સંદર્ભ જાહેરાત માટે મુખ્ય લેખિત પરીક્ષા નીચે દર્શાવેલા ઉમેદવારો છે તે હાજર રહેવાનું છે. તો હવે વાત કરીએ તો ઉમેદવારો કઈ તારીખે છે તે મેન્સ પરીક્ષા માટે હાજર રહેવાનું છે. તો સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે તારીખ 20/2/2026 બપોરે 3થી 6 વાગ્યા સુધી છે અને પ્રશ્ન ક્રમાંક નંબર 3 વિષય સામાન્ય અભ્યાસ 1 માટેની પરીક્ષા છે. ત્યાર પછી તારીખ 21/2/2026 બપોરે 3થી 6 વાગ્યા સુધી પ્રશ્ન નંબર એટલે કે પ્રશ્નપત્ર 4 છે, સામાન્ય અભ્યાસ 2. અને ગુજરાતી ભાષા માટે 22/2/2026થી 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી ઉમેદવાર રહેશે તે પરીક્ષા આપવાની રહેશે. અને અંગ્રેજી ભાષા માટે 22/2/2026 બપોરે 3થી 6 વાગ્યા સુધી પ્રશ્ન નંબર 2 આપવા માટે જવાનું રહેશે. અંદાજિત સામાન્ય અભ્યાસ 1, સામાન્ય અભ્યાસ 2, ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા એમ ટોટલ ચાર વિષયોની છે તે અલગ અલગ તારીખ અને સમય માટે એક્ઝામ આપવાની રહેશે. તો તમે જોઈ શકો છો કે આ માહિતી છે તે 14/11/2025ના દિવસે લેટેસ્ટ અપડેટ છે તે ગાંધીનગર દ્વારા આપવામાં આવેલી છે. તો આ હતી DYSO ભરતીની મહત્વપૂર્ણ અપડેટ. તો ખાસ તમારા મિત્રો સુધી શેર કરી દેજો. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.